સાબરમતી નદીમાં પૂરને કારણે ખેડા તાલુકાના ગામડાઓમાં પાણી ઘૂસ્યા. છેલ્લા 20 કલાકથી ગામડાઓમાં ફરી રહ્યા છે ધસમસતા પાણી. પૂરને કારણે ગામડાઓની હાલત બની ખરાબ. સ્થાનિક આગેવાનો દ્વારા ગ્રામજનો માટે ફૂડ પેકેટની વ્યવસ્થા.
ઘૂસી ચૂક્યો છે અને પૂર જેવી સ્થિતિ. લાવ, મારો ફોન આવ્યો છે. ફરજ પડી છે અને પૂરની સ્થિતિનું નિર્માણ થયું છે. આ
બધા ઘરવાળા.
ફરી આવવું પડે પાછું એવું ને. આપને બતાવીશ કે શાળા પણ પાણીમાં ગરકાવ છે અને એ.
બસ અંદર ગામમાં જ ફરું રસિકપુરામાં.
શું નામ તમારું?
મારું નામ અજીતસિંહ વાઘેલા, સરપંચ રઢુ. રઢુ તાબેનું એક મારું પથાપુરા ગામ, રઢુથી 5 કિલોમીટર દૂર આવ્યું. ત્યાં આગળ 800-900ની વસ્તી ધરાવતું ગામ છે. પણ આ બીજી વખત પાણી આવ્યું, બરાબર. અને તંત્ર તંત્રનું કામ કરે છે, તંત્ર ખૂબ એલર્ટ છે, પણ પાણી વારંવાર આ રીતે જે આની સગવડ કરવી જોઈએ. સરકારને મારી રજૂઆત છે કે અમે 2001ની અંદર એક પારાની માંગણી કરી હતી, કલોલી, પથાપુરા, રસીપુરા, અમને આટલો સહયોગ સરકારનો એવી રજૂઆત અમારી છે કે તમે અમને આટલો સહકાર આપો તો આ વારંવાર અમારી પરિસ્થિતિ ના થાય. આજે તમે જોઈ શકો છો, તમે પ્રત્યક્ષ જોઈ છો, આજે 8થી 9 કિલોમીટર સુધી સાબરમતીનું પાણી રઢુથી માંડીને ચાદરાની સીમમાં ઘૂસવાની તૈયારીમાં છે, બરાબર. આમ વારસંગ સુધી કે જે 5થી 7 કિલોમીટરની સીમ, રસીપુરા પાણીની અંદર જવાતું નથી, પથાપુરાની અંદર આ પોઝિશન છે. એટલે અમે સરકારના વારંવાર રજૂઆત કરીએ છીએ કે તમે અમારી થોડી વાત ધ્યાન પર લઈ અને અમને એક એવી દિવાલ બનાવી આપો કે જેથી કરીને અમારી પરિસ્થિતિ આ ના. અમે 12 મહિનાની અંદર ખેતીની અંદર ખર્ચો કરીએ છીએ, ખર્ચો કરીને બહાર નીકળીએ છીએ અને આ પરિસ્થિતિ અમારી સર્જાય છે. વરસાદ ઉપરવાસમાં પડે, સજા અમારે ભોગવવાની, બરાબર. એટલે અમે સરકારને એક નિવેદન એવું કરીએ છીએ કે તમે અમારી વાત સાંભળો, ખેડૂતોની વાત સાંભળો. અમને બહુ નુકસાન છે. આજે 8થી 9 કિલોમીટરની અંદર પાણી છે, તમે જોઈ શકો છો. તમે રઘુથી ત્યાંથી આવ્યા, ત્યાંથી સળંગ તમને પાણી દેખાતું હોય છે. એટલે હું સરપંચ તરીકે સરકારને રજૂઆત કરું છું કે તમે આટલી અમને દિવાલ બનાવી આપો કે જેથી કરી આ ગરીબ લોકો આજે બબ્બે દિવસથી સેવા તો અમે જે આપીએ જ છીએ, તંત્ર પણ બહુ કામ કરે છે, 100% તંત્ર 3 દિવસથી અહીં એસડીએમ, મામલતદાર, પીઆઈ બધા જ રાતે આખી રાત અહીંયા જ હતા, બરાબર. એ એમનું કામ કરે છે, સરકારી કર્મચારીઓ એમનું કામ ચોક્કસ કરે છે, પણ એ પણ શું કરે, એ એના ભૂમિયા નથી, બરાબર. ગમે ત્યારે ગમે ત્યારે પાણી ચડી જાય. આજે આ કાલે 5-6 વાગ્યાનું પાણી આ રીતનું ચાલુ થઈ ગયું. એટલે અમે સરકારને એક નિવેદન કર્યું છે કે અમારી થોડી રજૂઆત આ પાણી ઓસર્યા પછી અમારી રજૂઆત થોડી સાંભળો.
શું નામ તમારું?
સતીશભાઈ દુલેરા, સરપંચ.
શું કહેતા નથી?
રસિકપુરા ગામમાં પાણી આવવાનું હોવાથી તંત્રે જાણકારી આપ્યા પછી અમે ગામમાં રેસ્ક્યુ કરીને ગામ ખાલી કરાવવામાં આવ્યું છે. ગામમાં અમે અત્યારે અમુક કોઈ રહી ગયેલા હોય એમના ફૂડ પેકેટ વેચ્યા છે. ગામમાં એટલું અતિશય વધારે પાણી હોવાથી ગામમાં ટ્રેક્ટરથી જવું પડે છે, બોટથી જવું પડે છે અને અત્યારે ફૂડ પેકેટ વેચ્યા છે.
આ પ્રકારની જે પરિસ્થિતિ સર્જાઈ છે તેના કારણે સર્જાઈ અને અત્યારે હાલમાં ગામમાં કેવી સ્થિતિ?
આ પરિસ્થિતિ સર્જવાનું કારણ એવું છે કે 1 લાખ ક્યુસેકનું અમને માહિતી આપેલ છે, જેથી પાણી વધારે છોડવામાં આવ્યું છે. બીજું કે આ બ્રિજ 5 વર્ષ પહેલાં નહોતો, આ જે હાઈવે નવો બનાવ્યો છે ને, હાઈવે 3થી 4 ફૂટ ઊંચો બનાવ્યો છે, એના કારણે પાણીનો સામેની સાઈડ નિકાલ થઈ શકતો નથી. એના કારણે ગામ ડૂબમાં ગયું.
અત્યારે ગામમાં કેવી સ્થિતિ?
ગામમાં અત્યારે આવીને આવી ભયંકર પરિસ્થિતિ, હજુ પણ ગળાડૂબ પાણી ગામમાં છે.
સરપંચ, હજુ કેટલા ટાઈમ સુધી પાણી રહી શકે?
હજુ મેક્સિમમ 2થી 3 દિવસ સુધી આ પાણી ગામની અંદર રહેશે.
નુકસાન કેટલું?
નુકસાન સમગ્ર નુકસાન, ખેતીવાડી તો પાયમાલ થઈ ગઈ છે. ઘરવખરીમાં કોઈના ઘરમાં કોઈ ચીજ બચી જ નથી. અનાજ, કપડાં બધું પલળી ગયું.
કેટલા લોકોનું સ્થળાંતર કર્યું?
સ્થળાંતર મેક્સિમમ 1000થી 1200 માણસના સ્થળાંતર કરવામાં આવ્યા.
શું નામ તમારું?
વાઘેલા ગજેન્દ્રસિંહ જસવંતસિંહ, રઢુ ગ્રામ પંચાયત સભ્ય.
શું કહેવું છે?
સાબરમતી ધરોઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું, હવે સાબરમતી નદીની અંદર બીજી મેસો, હાથમતી, આ બધી નદીઓના જે પાણી આવે છે એ સાબરમતી એક જ ગણે છે. હવે આ બધી ચાર નદીઓના પાણી અહીં પથાપુરા, કલોલી, રસિકપુરા, ચાંદણા, રઢુ, આ બધા સીમની અંદર હજારો હેક્ટર ડાંગરનો પાક તેમજ શાકભાજી, આ ખેડૂતોને અત્યારે રોવાનો વારો આવ્યો છે. એમણે મોંઘા ભાવના બિયારણો આ બધું જે તે લાવી અને ખેતરમાં એમને રોપ્યું હતું અને અત્યારે પાક એકદમ નિષ્ફળ. આ બીજી વખત પાણી આવી ગયું, 10 દિવસના ગાળામાં બીજી વખત પાણી આવ્યું અને પાણી હવે હાથની બહાર નીકળી ગયું. ખેડૂતોના હાથની વાત નથી રહી, બધો પાક નિષ્ફળ ગયો, ખેડૂતોને રોવાનો વારો આવ્યો છે. તો સરકારને એક અપીલ કે અહીંયા સાબરમતીના જે કિનારા ઉપર એક પ્રોટેક્શન દિવાલ બની આપે તો આ ખેડૂતોને થતા નુકસાન અટકાવી શકાય. એટલે સરકારને અમારે એ જ વિનંતી છે કે એક પ્રોટેક્શન દિવાલ કલોલીથી રસિકપુરા.
નદીના કિનારા ઉપર બની આપે.
હું રસિકપુરા પૂર્વ સરપંચ, મારું નામ મુકેશભાઈ છે. હાલમાં જે ઉપરવાસના વરસાદના હિસાબે ધરોઈ ડેમમાં જે પાણી છોડવામાં આવ્યું છે તેના લીધે અમારા ગામની અંદર વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે. અને બીજું કે આવી પરિસ્થિતિની અંદર તંત્ર તો અમને સાથ આપી રહ્યું છે, પણ સામેના છેડે અમારા ગામની અંદર આ પરિસ્થિતિ જે યુવાનો છે તેમને સામી સાઈડ જઈને કોઈ પોતાના ખોરાક કામ જવું હોય અને સંડાસ બાથરૂમ માટે જવું હોય તો આ સામે સાઈડ જે પીએસઆઈ છે અમારા જે એન કે પરમાર સાહેબ, તેમને પણ અમારા છોકરાઓ સાથે ઉદ્ધવતાભર્યું વર્તન કર્યું છે. આ બાબતે અમારા સરકારશ્રીને સંદેશો પહોંચાડી છે આ બાબતે કે તમે આવા પીએસઆઈને તત્કાલ આના સામે પગલાં લો એવી અમારી માંગ છે.